હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જઈશો? હવે આપણે અટાણમાં વાડી આવી ગયા છે. જુઓ, આ બાજરો પાકી ગયો છે, હવે લણવાની તૈયારીમાં છે. આ જુવાર છે અને આ અમારી ભેંસ છે. આ ખલેલા કહેવાય આને. શું કહેવાય? ખલેલા. એ બતાવું, પાકવા મીંડા હવે તો. પાકવા મીંડા. આ વર વાંગડા ખાઈ જાય બધા. જો આ મોટા ચામા ચીડિયા નથી આવતા, એ જવા કરી જાય. આપણી પાસે કાંઈ વધવા દે નહીં. હાલો, આગળ હવે તમને બીજું ખેતર બતાવું. અને કયું ખેડ કહેવાય, કોઈને ખબર છે? ખબર હોય તો કમેન્ટ કરો, ને હું તમને પાછો રિટર્નમાં કહું આગળ કયું ખડ કહેવાય અને કેટલા હવે વાવેલું છે. જે આ કપાસની તૈયારી કરી દીધી, દાંતી હાલી ગયું, રોટાવેટર હાલી જાય ને સાહ નખાઈ ગયા એટલે કમ્પ્લીટ.
આ બાજરો. હવે આને બુલેટ ખડ કહેવાય. બુલેટ તમે જે કહેતા હોય, અમારે ત્યાં બુલેટ ખડ કહીએ. જો તો આજના વિડીયોમાં આટલું જ હતું. હવે પાછો નવો બ્લોગ બનાવશી તો એ વળી પાછા આવજો પાછા. એ જય માતાજી બધાને.